એને એક્વાયર કરવું પડે અથવા તો સહમતિથી એ કબજો લેવો પડે એમને.
એક મિનિટ, ડીપી રોડ છે?
ડીપી રોડ છે.
ડીપી રોડ છે ને ઘણા વર્ષોથી મંજૂર થયેલો, બાર ચૌદ વર્ષ.
ડેવલપમેન્ટ હોય અને જરૂર હોય, ફ્રીમાં લેવું હોય તો તમે ટીપી સ્કીમ, ડ્રાફ્ટ ટીપી મૂકી દેવી જોઈએ છે. એ કેમ જે ડીપી રોડ તરીકે તમે નોર્મલી બતાવતા હો છો ડેવલપમેન્ટ પ્લાનમાં, તો એને ફરતે જેટલા આવતા હોય ને એના સો થી દોઢસો હેક્ટરની એક એક ટીપી એવી રીતે બનાવીને આખા.
આજે માન્ય કલેક્ટર સાહેબના અધ્યક્ષસ્થાની હેઠળ તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે વહીવટી તંત્ર દ્વારા એક બૃહદ સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જે બેઠકની અંદર મારા દ્વારા વિવિધ મુદ્દાઓ જેમ કે અમુક સરકારી જગ્યાઓમાં ગેરકાયદે દબાણ અને એ દબાણ અંતર્ગત થતી ગુનાહિત પ્રવૃત્તિઓ અને મુખ્યત્વે એ અકોટા વિધાનસભા અને શહેર વિધાનસભાની અંદર એવી પ્રવૃત્તિઓ અમારા ધ્યાને વધારે આવી છે, તો એ બાબતે એમનું ધ્યાન દોર્યું છે. ત્યારબાદ જિલ્લાની અંદર નેવું કરતાં પણ વધારે શાળાઓ કે જે જર્જરિત હાલતમાં હોય અને એનું એસએસએમાં સમગ્ર શિક્ષા અભિયાનમાં એનું કામ મંજૂર થયેલું હોય, પરંતુ ટેન્ડર પ્રક્રિયાથી આગળ ના વધે એને કારણે શિક્ષણને અસર થતી હોય છે, માળખાકીય સુવિધાને અસર થતી હોય છે, તો એ બાબતે પણ માન્ય કલેક્ટર સાહેબનું આ બાબતે ધ્યાન દોર્યું છે. શિક્ષણ વિભાગને પણ આ બાબતે તાકીદ કરવામાં આવે એ બાબતે ચર્ચા કરી છે. ત્યાં તેના સાથે સાવલી વિધાનસભાના ધારાસભ્યશ્રી અને મારા દ્વારા એક સંયુક્ત સૂચન એક કરવામાં આવ્યું હતું કે રણજીતનગર ગ્રામ પંચાયતને વાંકાનેર ગ્રામ પંચાયતથી છૂટી એક અલાયદી પંચાયતી વ્યવસ્થા આપવામાં આવે, તો એ બાબતે પણ એક સૂચન કર્યું છે અને સકારાત્મક અભિગમ અમને મળ્યો છે. એ હોસ્પિટલને લઈને એક પ્રશ્ન એવો હતો કે કોઈ ભૂતકાળમાં કોઈ વહીવટી કારણોસર સયાજીગંજથી એ હોસ્પિટલને માંજલપુર ખાતે ખસેડવામાં આવી છે, પરંતુ ત્વરિત એ બાબતે એક જમીનનું આઈડેન્ટિફાઈ કરી અને સયાજીગંજ વિસ્તારમાં જ આ હોસ્પિટલને શિફ્ટ કરી અને ત્યાં સુવિધા ઊભી થાય તે બાબતે કલેક્ટરશ્રી દ્વારા જણાવવામાં આવ્યું છે.
આજે કલેક્ટરશ્રી દ્વારા જે સંકલનની બેઠક બોલાવવામાં આવી હતી ત્યારે કેટલાક જે ગઈ પાછલી સંકલનમાં મુદ્દાઓ હતા તો એ મુદ્દાઓનું આજે પુનરાવર્તન કરીને એમાં કેટલે પ્રોગ્રેસ રિપોર્ટ પહોંચ્યો. એ ગોરવાના પંચવટી કેનાલની સફાઈનો મુદ્દો હોય કે પછી ગોરવાની અંદર જનસેવા કેન્દ્રની શરૂઆત કરવાની હોય, તો આવા મુદ્દાઓ પણ લેવામાં આવ્યા. એના સિવાય સૌથી મોટો મુદ્દો એ સયાજીગંજ વિધાનસભામાં ફાળવેલું આયુર્વેદિક દવાખાનું ને હોમિયોપેથિક દવાખાનું છેલ્લા દસ વર્ષથી માંજલપુરમાં ચાલે છે. આ વાત મારા ધ્યાને આવતા તેના અધિકારીઓ જોડે ચર્ચા કરી અને સયાજીગંજ વિધાનસભાનું દવાખાનું એ આગામી સમયની અંદર જગ્યા ફાળવીને, બિલ્ડિંગ બાંધીને આયુર્વેદિક અને હોમિયોપેથિક દવાખાનું એ સયાજીગંજ વિધાનસભામાં શરૂઆત કરવામાં આવે એવી મેં આજે રજૂઆત કરી છે. પાછલા કેટલાક કરોડિયા ગામના જૂના બિલોના પડતર પ્રશ્નો હતા. કરોડિયા ગામમાંથી જે લોકો આજે કોર્પોરેશનમાં જોબ લાગ્યા છે એમને સમાન પગાર મળતો નથી, તો આ વિષયની અંદર પણ આજે મેં ફરીવાર રજૂઆત કરી છે કે આના વિષયની અંદર કમિશનર અને કલેક્ટરશ્રીના ધોરણ પર એક સામૂહિક પ્રયત્ન કરીને ફરી એકવાર એમની યોગ્ય ભરતી પ્રક્રિયા પૂર્ણ કરીને સમાન પગાર આપવામાં આવે. આજે મારી વિધાનસભાના આત્મનિર્ભર લોનના બાબતમાં અને એ બધા પણ રજૂઆત કરવામાં આવી છે.
ચાણસદ ગામે કેટલાક પરિવારોને, ગરીબ પરિવારોને સરકારે આવાસના મકાનો આપેલા હતા, પરંતુ તેની નીમ કરવાની કાર્યવાહી કોઈક જગ્યાએ અધૂરી રહી છે, તે પૂર્ણ કરવામાં આવે અને ત્યાં સુધી આ તમામ પરી ગરીબ પરિવારોને ત્યાંથી હટાવવામાં ન આવે તેવી મારી રજૂઆત હતી. તેના આધારે તેની નીમ કરવાની કાર્યવાહી આગળ ચલાવી છે. સાથે પાદરા નગરમાં સોસાયટી વિસ્તારના પ્રોપર્ટી કાર્ડ નીકળતા નથી તે માટે પણ રજૂઆત હતી, તેનો પણ નિકાલ કરી દેવામાં આવ્યો છે. પ્રથમ સંકલનમાં લેવા જે પ્રશ્નો હતા તેના મોટા ભાગના નિરાકરણ આવી ગયેલા છે. જે બાકી હતા તે આ સંકલનમાં લીધા છે અને આજે તે પ્રશ્નોનું પણ નિરાકરણ આવી ગયું છે. અકસ્માતો બાબતે જે તે ટ્રાફિક શાખામાં પણ રજૂઆત હતી અને જે નાના મોટા ડિવાઈડરના પ્રશ્નો હતા તે પણ પૂરા કરવા માટે સૂચના આપી દેવામાં આવી છે.
મારા વાઘોડિયા વિધાનસભામાં ઇન્ડસ્ટ્રીયલ એરિયા ઇન્ડસ્ટ્રીયલ એરિયા ખૂબ મોટા પ્રમાણમાં આવેલો હોય. ઇન્ડસ્ટ્રીઝની અંદર એંસી વીસનો રેશિયો જે સરકારનો પરિપત્ર છે એ જળવાતો નથી, એટલે ઘણા ખરા સ્થાનિકોને રોજગારીની ખૂબ મોટી ફરિયાદો મારી પાસે આવવાથી સંકલનમાં એ પ્રશ્ન આજે લેવામાં આવ્યો અને સંકલનની અંદર બાંયધરી આપવામાં આવી છે કે ભાઈ એંસી વીસનો એરિયો જે કંઈ ક્રાઇટેરિયા છે એ પૂરેપૂરો જળવાતો નહીં હોય તો વિઝિટ કરી અને જે કોઈ હશે એની ઉપર કાયદેસરની કાર્યવાહી આપવાની ખાતરી આપી છે. બીજો પ્રશ્ન અમારા સણોલી અને ત્યાં આંગણવાડીની અંદર ભણતા બાળકો બાજુના ગામમાં જવું પડતું હોય શિક્ષક ના હોવાથી, એટલે પાંત્રીસ બાળકોને બાજુના ગામમાં નાના બાળકો ચાલીને જાય એ ખૂબ મોટી ગંભીર ફરિયાદ હતી. એટલે એની માટે થઈને એક શિક્ષક ફાળવવાની જે વાત હતી એ પણ આજે એ લોકોએ ખાતરી આપી છે કે અમે શિક્ષક ફાળવી આપશું, મંજૂરી લેવાની વિષય હોય મંજૂરી લઈ અને ત્યાં બાળકોને મુશ્કેલી નહીં પડે એવી આજે સંકલનની અંદર ખાતરી આપવામાં આવી છે. ત્રીજો, અમારા મિની નદીનો વારંવાર રજૂઆત કરવા છતાં પણ ઇન્ડસ્ટ્રીઝવાળા કેમિકલયુક્ત પાણી છોડતા હોય એની ઉપર કાયદેસરની કડક કાર્યવાહી કરી અને મિની નદી સ્વચ્છ અને સાફ રહે એર ને વોટર પોલ્યુશન ના થાય એની પણ આજે રજૂઆત કરવામાં આવી છે. અને એની અંદર જીપીસીબીએ ખાતરી આપી છે કે જે કંઈ ભૂગર્ભની અંદર પાઇપલાઇનો નાખીને જે લોકો આવું કામ કરી રહ્યા છે એની અંદર કડકમાં કડક કાર્યવાહી કરી અને એ લોકોના લાઇસન્સો કેન્સલ કરવા જોઈએ.
જે ગઈ મિટિંગના પણ પેન્ડિંગ હતા એ પ્રશ્નોનું નિરાકરણ લાવી અને એને પણ વહેલી તકે એનું જે લોકોને સ્પર્શતા મુદ્દાને લોકોને લાભ મળે એ માટેની પણ ચર્ચા કરવામાં આવી છે. અને આ વખતની જે મિટિંગની અંદર જે આયુષ્માન કાર્ડ જેવી મહત્ત્વની જે સરકારશ્રીની યોજના છે એ સિસ્ટમ વેગવંતી ચાલે એ માટેની અમારી જે રજૂઆતો હતી, લોકોના નાના મોટા સ્કૂલના પ્રશ્નો હતા, લોકોને જીઈબીના પ્રશ્નો હતા, કેનલો સાફ સફાઈના પ્રશ્નો હતા અને રોજગારી માટેના જે લોકોને કેટલી કંપનીઓ માટે કંપનીઓની અંદર નોકરી કરાવીને પછી તાત્કાલિક છૂટા કરતા હોય એના ઉપર કંપનીઓ ઉપર એક્શન લેવા માટે અને સીએસઆર ફંડમાંથી તમામ આજુબાજુના ગામોને પૂરેપૂરી જે જરૂરિયાત હોય, આંગણવાડી જેવી બિલ્ડિંગની પણ જરૂરિયાત હોય તો સીએસઆર ફંડમાંથી લોકોને લાભ મળે.
આજે સંકલન સમિતિ હતી, એમાં એમજીવીસીએલના એક બે પ્રશ્નો હતા, જેનો અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરી હતી અને એ માટેના કલેક્ટર સાહેબે અમને કીધું છે, બાંયધરી આપી છે કે એ પ્રશ્નનું નિરાકરણ થઈ જશે અને નહીં નિરાકરણ થાય તો અમે લેખિતમાં પછી એનું આગળ કાર્યવાહી કરીશ.